ધરમપુરના નગારિયા સડક ફળિયામાં પોતાના ઘર આંગણામાં આવેલા GEBના થાંભલા સાથે બાવન વર્ષીય મહિલાને કરંટ લાગતા મોત નીપજ્યું. મંગળવારના બાર વીસ કલાકે નોંધાયેલી ફરિયાદ મુજબ તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ ધરમપુરના નગારિયા સડક ફળિયામાં રહેતા રમીલાબેન બાબુભાઈ પટેલ, ઉંમર વર્ષ બાવન, જેઓ પોતાના ઘરે હાજર હતા અને તેમના પતિ બાબુભાઈ બાબરભાઈ પટેલ ખેતરમાં ઘાસ કાપવા માટે ગયા હતા. જો કે તેઓ ઘાસ કાપે ત્યારબાદ રમીલાબેન બાબુભાઈ પટેલ ઘાસ લેવા માટે ખેતરમાં આવવાના હતા. જો કે અડધો કલાક વીતી જવા છતાં તેઓ ન આવતા બાબુભાઈ પટેલ પરત ઘરે આવી જોતા તેમની પત્નીના હાથમાં દાંતરડા સાથે આંગણામાં આવેલા GEBના થાંભલા સાથે જોઈન્ટ અર્થિંગ તારથી વીજળીનો કરંટ લાગતા બેભાન હાલતમાં પડેલા જોવા મળ્યા હતા. જો કે તાત્કાલિક ધોરણે બાબુભાઈએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરી હતી. કોલ મળતા જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી રમીલાબેન બાબુભાઈ પટેલને ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં બેભાન હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ રમીલાબેનને મૃત જાહેર કર્યા હતા. ધરમપુર પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી આકસ્મિક મોત અંગે ફરિયાદ દાખલ કરી છે.